નવરાત્રીના આઠમના દિવસે રાજકોટમાં ગરબાની રમઝટ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. ખોડલધામ દ્વારા નોર્થ ઝોન ગરબામાં વીઆઈપી સીટિંગ પર બેઠેલા એક શખ્સને અન્ય વીઆઈપી આવતા હોવાથી પાછળ બેસવા જવાનું કહેવામાં આવતા ગરબાના કાર્યકર્તાઓ સાથે બોલાચાલી કરી હતી, જેમાં તેણે કાર્યકર્તાઓ બહાર લઈ જતા તે શખ્સે છરી કાઢી હતી. આ ઘટનામાં ઇજાગ્રસ્ત થનાર બીજું કોઈ નહીં પરંતુ અનિરુદ્ધસિંહની સજા માફી સામે અરજી કરનાર હરીશ સોરઠિયા છે, જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય popatlakha સોરઠિયાના પૌત્ર છે. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. રાજકોટમાં ખોડલધામ નોર્થ ઝોન ગરબા મહોત્સવમાં આઠમા નોરતે મારામારીની ઘટના બની હતી. ગરબાના આયોજનમાં વીઆઈપી સીટિંગ પર બેઠેલા એક શખ્સને અન્ય વીઆઈપી મહેમાનો આવતા હોવાથી બીજી જગ્યાએ બેસવાનું કહેવામાં આવતા ભારે બોલાચાલી થઈ હતી, જે બાદ આ શખ્સે કાર્યકર્તાઓ પર છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ગરબાના ત્રણ કાર્યકર્તાઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની વિગતે વાત કરીએ તો રાજકોટના પલસાણા ચોક રિંગ રોડ નજીક ખોડલધામ દ્વારા આયોજિત રાસ ગરબામાં એક કપલ વીઆઈપી પાસ લઈને બેઠું હતું. આ દરમિયાન કાર્યકર્તાઓ તેમને અન્ય વીઆઈપી મહેમાન આવવાના કારણે બીજા સોફા પર બેસવા માટે વિનંતી કરવામાં આવી હતી. આ બાબતે બોલાચાલી થતા કાર્યકર્તાઓ તે શખ્સને ગરબા સ્થળની બહાર લઈ ગયા હતા. જોકે ત્યાં શખ્સે છરી કાઢી કાર્યકર્તાઓ પર હુમલો કર્યો હતો. આ હુમલામાં હરીશ સોરઠિયા, મૌલિક પરસાણા, અશોક ફળદુને છાતી, કાન અને હાથના સહિતના ભાગો પર ઈજાઓ પહોંચી હતી. તમામને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે હાલ તેમની ફરિયાદ લેવાની કાર્યવાહી હાથ ધરી છે. હુમલો કરનાર શખ્સની ઓળખ મહેકગીરી ગોસ્વામી તરીકે થઈ છે. મારામારી દરમિયાન તેને પણ સામાન્ય ઈજાઓ પહોંચી હોવાથી પોલીસ દ્વારા તેને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, પરંતુ તે હાલ પોલીસ હસ્તક પણ છે. હવે સમગ્ર ઘટનામાં ટ્વિસ્ટ એ છે કે ઈજાગ્રસ્તોમાં મૌલિક પરસાણા, અશોક ફળદુ અને હરિભાઈ સોરઠિયાનો સમાવેશ થાય છે. હરિભાઈ એ ગોંડલના પૂર્વ ધારાસભ્ય popatlakha સોરઠિયાના પૌત્ર છે. તમને જણાવી દઈએ કે 1988માં popatlakha સોરઠિયા હત્યા કેસમાં ગોંડલની સેશન્સ કોર્ટે 1994માં અનિરુદ્ધસિંહને પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કર્યા હતા. ત્યારબાદ સરકારે ટાડા એક્ટ હેઠળ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી. સુપ્રીમ કોર્ટે 10 જુલાઈ 1997ના રોજ અનિરુદ્ધસિંહને આજીવન કેદની સજા ફટકારી હતી. જો કે ત્યારબાદ 3 વર્ષે પોલીસ તેમને પકડી શકી હતી, એટલે કે 2000ની સાલમાં અનિરુદ્ધસિંહને જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. હવે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્રએ 29 જાન્યુઆરી 2018ના રોજ તાત્કાલિક જેલના આઈજી ટીએસ બ્રિશને પત્ર લખીને માફી પર મુક્ત કરવાની વિનંતી કરી હતી. આ પત્રને ધ્યાનમાં લઈને તેમને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. એ સમયે અનિરુદ્ધસિંહ જાડેજાએ 18 વર્ષની સજા ભોગવી લીધી હતી. આમ અનિરુદ્ધસિંહ જાડેજાને વર્ષ 2018માં સજા માફી આપીને મુક્ત કરવામાં આવ્યા હતા. આ સજા માફીને રદ કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં મૃતક ધારાસભ્યના પૌત્ર હરેશ સોરઠિયા ઉર્ફે હરિભાઈએ અરજી કરી હતી. આપને અમારો વિડીયો કેવો લાગ્યો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.